નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે ટ્વેન્ટી ફોર બાઈ સેવન લાઈવ સ્પોન્સર બાુકૃપા માનવ સેવા ટ્રસ્ટ શ્રી ઉમિયા માતાજી સંસ્થા નોંધા પ્રેરિત વિરમગામ તાલુકાના શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ કાર્યક્રમ વિરમગામ ખાતે સંપન્ન થયો શ્રી ઉમિયા માતાજી સંસ્થા નોંધા પ્રેરિત વિરમગામ તાલુકા એકમના રજિસ્ટર્ડ થયેલા શ્રી ઉમિયા મહિલા સત્સંગ મંડળની બહેનોને કીટ વિતરણ સમારોહ તારીખ દસ છ બે હજાર ચોવીસ ને સોમવાર બપોરે બે વાગે અમદાવાદ જિલ્લાના વિરમગામમાં પંચમુખી હનુમાન ચોકડી પાસે આવેલા અમદાવાદ જિલ્લાના વિરમગામમાં પંચમુખી હનુમાન ચકડી પાસે આવેલા શ્રી પંચમુખી હનુમાનજી મંદિર ખાતે યોજાઈ ગયો આ સમારોહમાં વિરમગામ તાલુકા એકમના શ્રી ઉમિયા મહિના સત્સંગ મંડળ રજીસ્ટર થયેલા શ્રી ઉમિયા મહિના સત્સંગ અને સમારોહમાં ઉપસ્થિત મહેમાનોના વરદ હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું વિશાળ જન્મીની ઉપસ્થિતિમાં સમારોહની શરૂઆત દીપ પ્રાગટ્ય સાથે મહેમાનોનું સ્વાગત સાથે કરવામાં આવ્યું હતું અને આ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગોચિત ઉદબોધન કર્યું હતું આ સમારોહમાં મુખ્ય મહેમાન શ્રી તરીકે શ્રી ઉમ્યા માથારી સંસ્થાનના શ્રી દિલીપભાઈ પટેલ સંસ્થાનના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ સમારોહના સૌજન્ય શ્રી તરીકે વિરમગામના શ્રી અને યુવા નેતા શ્રી હાર્દિકભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે સમારોહના અતિથિ વિશેષ તરીકે કેન્દ્રીય મહિલા સંગઠન ચેરપર્સન ડોક્ટર જાગૃતિબેન પટેલ મહિલા સંગઠનના વાઇસ ચેરપર્સન શ્રીમતી ઉર્મિલાબેન જે પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તદ શ્રી જનકભાઈ પટેલ શ્રી દાયાભાઈ પટેલ શ્રી મનુદાદા શ્રી નરેન્દ્રભાઈ પટેલ શ્રીમતી વીણાબેન પટેલ શ્રીમતી નીતાબેન પટેલ શ્રીમતી કુસુમબેન પટેલ શ્રીમતી ગીતાબેન પટેલ શ્રીમતી રનમિલાબેન પટેલ તેમજ તમામ હોદ્દેદાર શ્રીઓ અને શ્રી મહિલા મંડળના પ્રમુખ શ્રી સમગ્ર હોદ્દેદાર શ્રીઓ સમગ્ર ટીમ તેમજ કારોબારી સભ્યશ્રીઓ તેમજ શ્રી મિયામીલા સંગઠનની સમગ્ર ટીમ તેમજ બહુ વિશાળ સંખ્યામાં બહેનો ઉપસ્થિત રહી હતી વિરમગામ તાલુકાના રજિસ્ટર થયેલ શ્રી ઉમિયા સત્સંગ મંડળોને ઉમઝા દર્શનાર્થે જવા માટે વિરમગામના ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલ તરફથી આર્થિક સહયોગ આપવાની તેમના તરફથી જાહેરાત કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં શ્રી ઉમિયા શરણમ મમ્મનની ધૂન પણ કરવામાં આવી હતી સમારોહમાં ઉપસ્થિત મહેમાનોએ પ્રસંગ ઉચિત ઉદબોધન કર્યું હતું અને આમ વિશાળ જન્મિદ્ધિની ઉપસ્થિતિમાં વિરમગામ તાલુકાના કીટ વિતરણ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો જયશ્રી ઉમિયા રિપોર્ટર પીએ પટેલ મીડિયા કન્વીનર શ્રી ઉમિયા માતાજી સંસ્થાનું ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ